શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. મિત્રો, આજે વાત કરીશું પારણાં નોમની, જન્માષ્ટમી પારણાની. મિત્રો, જન્માષ્ટમીના વ્રતના પારણાં બીજે દિવસે એટલે કે 17 ઓગસ્ટ 2025ના સવારે 5:51થી કરવામાં આવશે. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય પછી આ વ્રત ખોલવામાં આવે છે. માટે ભક્તો પ્રાતઃકાળમાં વહેલી સવારમાં ભગવાનનું સ્મરણ કરી પંજરી, ચરણામૃત અને ફળાહારથી આ વ્રતની પૂર્ણાહુતિ કરે છે. મિત્રો, શ્રાવણ માસની અંદર વદ પક્ષમાં નોમની તિથિ એ ભગવાન કૃષ્ણના જન્માષ્ટમીના પારણાની તિથિ છે. શ્રાવણ માસના વદ પક્ષના આઠમના દિવસે જન્માષ્ટમીની તિથિ હોય છે, ત્યારે શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. આ જ કારણે આખા દેશમાં ધૂમધામથી શ્રી કૃષ્ણની જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર મનાય છે અને આ અવસર પર ભક્તો આખા દિવસનો ઉપવાસ રાખે છે. રાત્રે ભગવાનનો જન્મોત્સવ ઉજવે છે અને બીજે દિવસે એટલે કે નોમના દિવસે વ્રતના પારણાં કરે છે. માન્યતા એવી પણ છે કે ભક્તો ભક્તિભાવથી આ દિવસે વ્રત રાખે છે, તેથી તેની મનોકામના તુરંત જ પૂર્ણ થાય છે. જે લોકો આ વ્રત રાખે છે એણે જાણવું જરૂરી છે કે જન્માષ્ટમીના દિવસે એટલે કે આ વ્રત કેવી રીતે કરવું અને બીજે દિવસે તેના પારણાં કેવી રીતે કરવામાં આવે છે. મિત્રો, દ્વિક પંચાંગ અનુસાર કૃષ્ણ જન્માષ્ટમીની પૂજાનો સમય રાતના 12:04થી 12:47 સુધી રહેવાનો હતો. આ સમય 43 મિનિટનો છે. માન્યતા એવી છે કે આ શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી વિશેષ પુણ્ય અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ શુભ દિવસે જન્મ થવાથી ભગવાનને પંચામૃતનું સ્નાન કરાવવામાં આવે છે. ત્યાર પછી તેના પ્રિય ભોગ લગાવવામાં આવે છે. ત્યારબાદ ભગવાનનો જયકાર, આરતી અને મંત્રોચ્ચાર કરવામાં આવે છે. માન્યતા અનુસાર વ્રતના પારણાં એ ભગવાન કૃષ્ણની પૂજાના કર્યા બાદ કરવાના હોય છે. ભગવાનનો જે ભોગ લગાવેલો હોય છે, જે પ્રસાદ હોય છે એ ગ્રહણ કરીને પણ આપ આ વ્રત ખોલી શકો છો. વ્રત ખોલવા માટે ફળોનું સેવન પણ કરવામાં આવે છે. આ વખતે લસણ ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ પણ યાદ રાખવું. મિત્રો, હવે પારણાનો સમય જોઈએ તો કૃષ્ણ જન્માષ્ટમી વ્રતના પારણાનો સમય છે 17 ઓગસ્ટ 2025ના સવારે 5:51થી આ વ્રતના પારણાં કરી શકાય છે, જે બપોરે 12 વાગ્યા સુધી પણ આપ કરી શકો છો. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય થયા બાદ જ આ વ્રત ખોલવાનું ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, પારણાની વિધિ જાણીએ તો વ્રત ખોલતા પહેલાં ભગવાન શ્રી કૃષ્ણની વિધિવત પૂજા કરી ભોગ લગાવો, ત્યારબાદ આરતી કરવી. વ્રતના સમાપન ભોગ ભગવાનને પ્રસાદ સ્વરૂપે અર્પિત કરવો, જેમાં માખણ, મિશ્રી, પંજરી અને ફળને રાખવા. પારણાં માટે સાત્વિક ભોજનનો ઉપયોગ કરવો, કોઈ તામસિક પદાર્થો પારણામાં ઉપયોગમાં ન લેવા. વ્રત ખોલ્યા પછી આપણી ક્ષમતા અનુસાર દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ અને પારણાં કરતી વખતે મનમાં ભગવાન કૃષ્ણનું સ્મરણ કરતા રહેવું જોઈએ. મિત્રો, આ વર્ષે જન્માષ્ટમી 16 ઓગસ્ટના રોજ હતી, એટલે પારણાં નોમ 17 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ પારણાં નોમના દિવસે દ્વારકા, મથુરા અને ગોકુળ, જ્યાં જ્યાં કૃષ્ણ ભગવાનના મોટા મંદિરો છે એવા સ્થળોએ ભગવાન કૃષ્ણને બાળ સ્વરૂપમાં પારણાની અંદર એ સુવડાવી અને એની ઉજવણી કરવામાં આવે છે. જન્માષ્ટમીની ઉજવણી દર વર્ષે ધામધૂમપૂર્વક એ ઉજવવામાં આવે છે. કૃષ્ણનો જન્મોત્સવ ખૂબ ઉત્સાહ અને ભક્તિથી ઉજવાય છે. આ દિવસે રાધાકૃષ્ણના મંદિરોમાં દીવા અને ફૂલોથી શણગારી ભક્તિભાવપૂર્વક તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સંપૂર્ણ પદ્ધતિ અને નિયમો અનુસાર પૂજા કરવામાં આવે તો ભગવાન કૃષ્ણની કૃપા આપણા પર ઉતરે છે. ભગવાન કૃષ્ણનો જન્મ આપ જાણો છો એમ શ્રાવણ માસના વદ પક્ષમાં આઠમને દિવસે થયો હતો અને આ જન્મોત્સવને આપણે જન્માષ્ટમી તરીકે ઉજવીએ છીએ. પારણાં નવમીના દિવસે ઠાકોરજીને સવારના ક્રમમાં શૃંગાર આરતી કરવામાં આવે છે. ઠાકોરજીના ઉત્સવ સ્વરૂપ એવા ગોપાલલાલજીને બાલ સ્વરૂપે સોનાના પારણામાં બિરાજમાન કરાય છે. બાલ સ્વરૂપને યશોદામાના ભાવથી વિવિધ પ્રકારના સોના ચાંદીના રમકડા અર્પણ કરવામાં આવે છે. ભગવાનનો પારણાં નવમીનો ઉત્સવ, એમાં પણ બાલગોપાલના દર્શન એ ભક્તો માટે આનંદનો અવસર માનવામાં આવે છે. આ ઉત્સવના વિશેષ દર્શન દેવકીજીના મંદિરમાં ઉત્સવ રૂપે ભક્તોને થાય છે. પારણાં નવમીના ઉત્સવ દરમિયાન પૂજારી પરિવાર દ્વારા બાલગોપાલને વિશેષ ભોગ અને બાલ સ્વરૂપના ભાવથી ભોગ અર્પણ કરવામાં આવે છે. ગોપાલજીને નજર ન લાગે, બાલગોપાલજીને કષ્ટ ન પડે તે માટે ભાવિક ભક્તો દ્વારા સેવાક્રમ પણ નિર્ધારિત કરવામાં આવેલો હોય છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે લોકો ઘરમાં ગોકુળિયું સજાવતા હોય છે અને વિવિધ વાનગીઓ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવતા હોય છે. આઠમના દિવસે કૃષ્ણ જન્મ સમય રાત્રિના 12 વાગ્યા સુધી હોય છે, જ્યાં સુધી ઉપવાસ કરે છે અને બીજા જ દિવસથી સવારથી ગોવિંદાઓની ટોળી મટકી ફોડ માટે નીકળી પડે છે. ક્યારેક સંતાન પ્રાપ્તિ માટે તો ક્યારેક સંતાન પ્રાપ્તિની ખુશીમાં પણ મટકી ફોડ રાખવામાં આવે છે.
ફૂટેલી માટલીની ટુકડીઓને તિજોરીમાં રાખવી શુકનવંતી મનાય છે. મોટા શહેરોમાં મટકી ફોડ માટે ઇનામોના પણ આયોજન હોય છે. હિન્દુ અવતાર અને ભગવત પુરાણ પ્રમાણે કૃષ્ણ એ વિષ્ણુનો અવતાર છે. તે વાસુદેવ અને દેવકીના પુત્ર છે. શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિએ મથુરાના કારાગૃહમાં જન્મ અને પછી તરત તેમના પિતા તેમને યમુના નદી પાર કરી ગોકુળના નંદરાય અને યશોદાને ત્યાં મૂકી આવ્યાની પણ કથા જાણીતી છે. તો મિત્રો, આ રીતે કૃષ્ણ જન્મોત્સવની આપણે આઠમના દિવસે ઉજવણી કરીએ છીએ અને બીજા દિવસે એ પારણાં નોમની ઉજવણી કરવામાં આવે છે. બીજે દિવસે પારણાં કરાય છે અને બાલ ગોપાલને એ પારણામાં ઝુલાવાય છે. તો અહીંયા આ પારણા નોમની વાર્તા આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોની લિંક તમારા મિત્રો, સગા સંબંધીને શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને જન્માષ્ટમી અને પારણા નવમીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.